વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાની કોમ્યુનિટી ફાઉન્ડેશન અને માનવ સાધના સંસ્થા દ્વારા તાલુકાના ગામડાઓમાં ખેતી, શિક્ષણ, આરોગ્ય અને રોજગારીના વિવિધ કાર્યક્રમ ચાલી રહ્યા છે. શિક્ષણમાં 92 ગામોમાં કાર્ય કરીએ છીએ અને જેમાં આફ્ટર સ્કૂલ પ્રોગ્રામ 20 ગામોમાં ચાલે છે. ત્યારે આરોગ્યમાં ડેન્ટલ વાહન દ્વારા દરરોજ બે ગામોમાં સારવાર કાર્ય વિનામૂલ્યે કરવામાં આવી રહ્યું છે. તો રોજગારમાં મહેંદી, સીવણ ક્લાસ, બ્યુટી પાર્લર, કુલ મળીને 100 બહેનોને રોજગારીના કાર્યો શીખવવામાં આવી રહ્યા છે. તાલુકા કોમ્યુનિટી ફાઉન્ડેશન દ્વારા હાલમાં 15 ગામોના ગરીબ વંચિત પરિવારના બાળકોને પર્યાવરણ અને પક્ષીઓ વિશેનું જ્ઞાન પ્રાપ્ત કરે તે માટે સુવાલજા, પણસોલી, અકોટાદર વસાહત, વેરાઈ માતા વસાહત, કરણેટ વસાહત, તલસાણા, ટીબી, કરાલી, વસઈ, અબદલ્લાપુરા, થરવાસા વગેરે ગામોના 1થી 5ના 280 બાળકોને વઢવાણા વેટલેન્ડની મુલાકાત કરાવવામાં આવી હતી. ધોરણ 1થી 5ના વિદ્યાર્થીઓ મુલાકાત દરમિયાન જળચર પક્ષીઓની સમજ પ્રાપ્ત કરી અને રમત, ટ્રેકિંગ, ભ્રમણ વગેરે પ્રવૃત્તિઓ કરી હતી. ત્યારે વિદ્યાર્થીઓ દ્વારા વઢવાણા તળાવમાં રંગબેરંગી જાત જાતના દેશ વિદેશી પક્ષીઓ પહેલીવાર જોતા તેમના ચહેરા પર ખુશી જોવા મળી આવી હતી.
તાલુકાના અનેક ગામો જેમ કે વસઈ છે, કરાલી છે, ટીંબી છે, તરસના છે, એવા અનેક ગામોમાંથી અમે બધા વિદ્યાર્થીઓને અહીંયા લઈને આવ્યા છે આજે વઢવાણા તળાવની મુલાકાતે. અને અહીંયા દેશ વિદેશના જે પક્ષીઓ આવે છે એ બધાને આમ કલર બધાને જોઈને બાળકો એટલા બધા ખુશ થઈ ગયા છે. અને જે બાળકોથી નથી આવી શકાતું એ લોકો પણ આજે આવીને સરસ મજાનો એન્જોય કરે છે અહીંયા આગળ આવીને. અને બધા એટલા બધા હેપી છે, એટલા બધા ખુશ છે આગળ, અને અમે પણ એમની સાથે એટલા હેપી ને ખુશ છીએ. અને આ તળાવની મુલાકાત લઈને અમને પણ ખૂબ આનંદ થયો અને સાથે સાથે વિદ્યાર્થીઓને પણ એટલો આનંદ થયો છે આગળ આવીને. એટલે સરસ છે અને બધું જોવા લાયક છે અને આમ બધું ફાઇન છે. નેચરલી વાતાવરણ પણ એટલું સરસ છે, આગળનું એટમોસ્ફિયર પણ બહુ ફાઇન છે.
આ બધા અમે કરાલીના, વસઈના, ટીંબી વસાહત, સિમરિયા વસાહત, ટીંબી, અમે આ વઢવાણા તલાવની મુલાકાત લેવા માટે આવ્યા છે. અને આ બધી બતકો છે, અનેક જાતના પક્ષીઓ છે. એમને આ છોકરાઓને મતલબ કે એન્જોય થાય એના માટે અમે આવ્યા છે જોવા માટે.
કેટલા બાળકો હશે?
હશે, અમારા બાળકો 300 થી વધારે હશે લગભગ.
કયા કયા પક્ષીઓ જોવા?
આ બતક છે, અમુક કંઈક બીજા પક્ષીઓ વ્હાઈટ છે. અત્યારે તો આટલા નજર આવે છે અને માછલીઓ છે અહીંયા આગળ બધી.
છોકરાઓને કેવું લાગ્યું આ?
છોકરાઓને ખૂબ જ સરસ લાગ્યું, મનપસંદ સ્થળ લાગ્યું મતલબ.
જોવા જેવું ખરું?
હા, જોવા જેવું તો સર બરાબર છે એમ.
વિકાસ ચતુર્વેદી સાથે CN24 news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.